હે સંધુ કાકા, એટલે તમારે આટલી ઉંમરે લેબડા ઉપર ક્યાં ચડવાની જરૂર છે?
હા. એટલે ભત્રીજા, મને એવું હતું કે આ ચોમાસો છે ને, થોડુંક પોણી પડતું હું કરવા બે હોપડે પાડવા થયો, એ પડ્યો હેઠો.
હા. હા. હે સંધુ કાકા, પેલી કહેવત તો છે ને એ હાચી છે.
હા. ચી વળી ભત્રીજા?
એટલે ઓદરો કંઢો થાય ને તો એ ફા મારવાનું ના ભૂલે.
હા. ભત્રીજા, તું પણ શું મારી ઉડાડે છે?
કે ઉડાડે છે?
તારા ઉડાડી નહીં?
આ તો ઉડાડી ગયા કે આ પેલો ના ઉડાડી ગયા?
તો હવે દવાખાને જાય તો હોત નહીં થઈ જાય.
નહીં તો હવે પડ્યા રહેતું મહિનો ભરી.
તો તમે આવો તો ટેકો કરાવો કે લાવો સંદુ કાકો એકલો પાસે હું જવું.
હવે આવવું જ પડશે, તો શું કરો?
તો દવાખાને શું રાશો?
હાલો હેડો, હવે જઈને આવતા રહો.
હવે પહોંચી ગયા છો.
હું નહીં મારતો તો કોઈ હતો.
આ લોભ ઓછો કરતી હોય તો પેટ્રોલ ના લે તો ધક્કો મારવો પડે.
હું તો થાકી છું હવે.
મારતી હોય મારા પહોંચ્યા આજુ લગતું આવ્યું.
તમે મારો નું બેહો હેડો.
પંચર આપણે છે ભાઈ.
તો હું તો ભોય બેહો એટલે થાકી છું હું તો.
કોઈ નહીં બેહવું ને હવે ધક્કો મારો તો હમણે આ હવે આ હમું જે ખાઈ જ છે.
હે સંધુ કાકા, આજ તો મારે ઊભો છે
હા. અલા, એ તો કોઈ મહેમાન નહીં લાગતો. એ તો લગભગ રસ્તો ભૂલી જાય ને તેમાં ઊભો હશે.
શીખરી. રાડો રાતા ખરી.
તો અમે આપણે અહીંયાથી હેડવાનું તો કે
હા, અહીંયા થઈને હેડ્યા, ભેગા થઈને હેડ્યા તો.
આવું કામ આવું હગું કરો છોકરાનો. આ પેલો પેલો મુહૂર્તમાં બેઠું થઈ રહ્યું છે.
તો પૈસા લાવો તો પેટ્રોલ થઈ ગયો.
ભગવાનની પકડે.
એટલે મહેમાન, કેમ આટલે ઊભા છો?
ઓ આવો.
તમે મને આટલે ઊભા છો?
આ પેટ્રોલ થઈ ગયું છે ને પછી ની જ આવું.
પેટ્રોલ થઈ રહ્યું હોય તો પછી આમ બધું ભરાઈ ના આવો.
તો હોય છે, હોય નહીં હોય.
સમાજ જોવા આવ્યો હોય ચોકમાંથી પેટ્રોલ આવે.
હે મહેમાન, ઈ તો બધું બરોબર છે.
હા. હા.
તમે હમણાં આવતો રે.
મહેમાન, તો હવે ઘરે આવો તો તમને શું વાંધો હતો?
હા. ના ના, હમણાં હોન્ડા ના અરે ઘોડી આવી ગઈ છે કે પડતો થાય તો વાગે ને તમને.
એ વાત હાચી.
હોય.
હવે રાખો નથી.
હાલો.
મહેમાન, ટાયર વાર તો રેડી છે ને?
હા, રેડી છે, રેડી.
હા, આમાં હવા નથી કે?
લ્યા તારી દોડી બળી ગયો, કોઈ વાત ના જો. આ બૈરું ઊભું છે હમણાં તઈને ચો તાકે છે. હવે અને મારે માર ખાય છે ચેક. મહેમાન, એ ટુકલી છે, એમાં પંચર પડે ને તો હેડ્યું જાય.
હા. એલા ભત્રીજા, આમ ચેક કરી દે, હવા ઓછી નહીં.
હા, આ તો ઓછી છે ને હવે તો ઓછી છે.
હે?
એ મહેમાન, થોડો ધક્કો મરાવજો.
હા. હા મહેમાન, તમે અમારા ભત્રીજાને છોકરો મારે છે કે હાથે તકલીફ છે.
હા.
પણ મહેમાન એને હાથે ફેંક શું છે?
એ મહેમાન, તાર ફ્રેક્ચર છે
હું એટલે ટેક્સી ભાઈ છે મહેમાન.
તો આ મહેમાન તમે મારો ધક્કો.
મારથી તો બારું બધું નહીં બને.
કેમ?
મને તો ધોળા દાડે રાતુંગો આવે.
રાત ઊંઘ આવે?
હોય.
હવે મહેમાન એને રાતંકો વળી પડે વળી વગાડે નહીં.
હું થોડોક તો ધક્કો મારો.
પણ ચાલો તમારે જાવું છે એટલે મહેમાન.
પરખી ની ના કીધું.
એટલે મારા હાથે મહેમાન ફ્રેક્ચર ના હોત ને તમને બિહાર છે ઘરે પોગાડો ધક્કો મારી.
આ થોડોક માર્યો તો સારું હતું.
પણ મારા ત્યાં ધક્કો માર્યો નહીં મહેમાન, હાથ તકલીફ છે.
મારો નહીં તૂટી જગો.
હા, મારો બેટો જિંદગી પહેલી વાર બૈરે કોમ ભણાયું છે. તો મટી જાય, ધક્કો થોડોક મારું પડો.
એ મહેમાન હવે કીધું છે એટલે તારા દે તો તે ધક્કો મારું થોડો, બીજું શું કરું?
હા,
હા હા ભત્રીજા, હા
હે સંતુ કાકા, ધક્કો મારો છે?
થોડોક મારું ને તાર મહેમાન છે એટલે.
જેમ હાથ મટી ગયો?
એ ભત્રીજા, જિંદગીની અંદર આ સંતુ કાકાને પહેલી વાર કોમ ભણાવ્યું છે કોકે, એટલે ના ના પડાય.
હા હા, તો પણ હાથ છે મિલજો.
એ તો મટી જાય છે, તું ટેન્શન મત લે.
જો જો મારો ધક્કો જો.
મારું ધક્કો મહેમાન આવ્યો.
ઓએ
ધક્કો હોય તો હોય
એ ભત્રીજા આવી જાય.
હેડો.
એ
હોય હોય હોય.
હા,
આ ઓને કે કેડી માતા છે ને કે બાય કે છે.
એક મેચ કે હો બામા.
એટલે સંતુ કાકા શું શું?
એટલે આ પેલા પંખા પગ બેસી ગયો છો.
મહેમાન શું શું?
એટલે આ પેલા તમારા ટાયરમાં મારું ધોતી બેસી ગયું તું.
તો એ ખાલી છે.
હા, ઓહ, રેડી રેડી કર્યું.
ફેર આલો આવે તો.
સારું. મહેમાન ઉભા થો પરા.
તો કરે
લે લ્યો લ્યો.
હા હા,
પણ તમે તો બીજો ગોળી પાજી દેશો.
ના પગે કોઈ નહીં મહેમાન.
હા,
હવે મારો બધો ધક્કો વધારે ધક્કો નહીં મારે એમ.
તો તમે જોઈ ધક્કો માર્યો હતો.
હા હવે ધક્કો મારો.
હા,
તમે તો આજે ધક્કો મારો તો.
રેડી તો માર.
ભત્રીજા તમે રહો તો હું ધક્કો મારું.
હા,
આવે ભત્રીજા, ભગા ભેગા ભગાડા.
એટલે ધક્કામાં ધક્કો થઈને વળી હમણાં બીજો પગ પૂરી દેશો.
એટલે પણ ધક્કો મારો ના સારું લાગે ને.
શું કરો તમે તો ઉલડી પડતા છો.
એટલે મહેમાન છે, મહેમાન છે, મહેમાન તો ભગાડા ભેગા ભગાડા.
મારો ધક્કો મારો.
ભાઈ ધક્કો મારે
હા હા, લ્યો લ્યો મારો.
ભત્રીજા ના કરતો હો.
હા હા રે,
ભત્રીજા માર ધક્કો. હા હા બેટા, આ મહેમાન તમારે છે ને ગયો, પણ હવે દવાખાને નહીં જાઉં.
હા શેઠ ગયા લ્યા. હે, મારે ટોકળી ઉતરી ગઈ.
પરખાઈ નહીં આવે, નહીં ઉતરી ગઈ છે.
હરદું હરદું જવું પડશે.
પરખાઈ નહીં, પરખાઈ નહીં જાઉં.
અરે ઓય ભાઈ, શું કરો?
પંચો પડો, પંચો પડો.
કેટલું સીટું છે હવે?
આ લગતો આવ્યો.
તો હવે તો હોતો નહીં.
પેલા ચીડી નહીં આવતા ને?
ના ના, એનો તો બાકી દોરડો કર્યો છે ને.
ઓય, બે પડતા છે તાર નહીં.
પાજી રે પાજી.
એ હવે ધક્કો તું થોડોક માર, હવે આવ્યો.
થોડો ફરો એટલે સીધો કોઈ ધક્કો મારે.
હા, કઈશ.
ના હવે તો આજે કોણ થાય?
મને પૈસા આલ્યા હોત તો.
કે કરે છે આખો દાડી.
આ તો હરખાઈ છે મારા ઓળખ્યા. હરખાઈ હરખાઈ એટલા છે, બે બૈરે ચેસ લઈને વતા છે. હરખાઈ
આવો.
આવરા ઓય કેમ હેડતા?
બાઈક છે.
હા, બાઈક છે એમ?
ઓય.
એ આ તો આમ પૂછે નહીં પાતા ગયો.
હા, ઓછો દેખાય છે વાસી.
બાદ આવી છે.
ઓય.
હરખાઈ મારા ઓછા તો તમે કેમ આમ દોરીને બાઈક આયા?
હા,
કોઈ અવાજે તો ની બાઈક નો
આ તો ચાકુ મેં કે છે.
એને ઓછું દેખાય છે, શું ટકો મેલા.
આરા મોસે આવરા.
ઓય, હેડો. તમે જે આપતા ને ભાઈ.
ના ના, હું તો કઈ નહીં. આપકા બેહો, પાણી લાવું મો.
ઓય, લેતા આવો. એ કોમ કાકા કર એ
ધોબુ આ ધોબુ.
ધબુ આવી ઓમ આઈને બેસ.
નહીં આ બુધા.
આ બધું કાઢે છે બાર ગોમ નહીં.
તમે વાત ધોબુડો કરે.
એ ઓય, વાત કો.
હે,
ઓય બેસ. બેસ આરામ.
શું છે?
બેસ.
લે હરખાઈ પાણી
પપ્પા બાર ગયો છે, દેખાતું જ નહીં.
મન નહીં પીવું એ ના હોય.
લે હરખાઈ.
તમારે દેખાતું નહીં, માસ પાણી થોડો શકશો.
ના ના, પીરો બેહો.
આ એ પાડતા નહીં લાગે ને.
આ તો તને ના કીધું.
કોણ છે?
આમાં કરતી છે.
હવે આ બીજા આવતા હતી તા?
કોણ બીજા આવતા હતા?
આ તમે બીજા વહી નતા હારી?
કોઈ નતો ને તમને બે નજરો તો થઈ ગઈ છે.
ના ના, મને તો બે દેખાણ, એક પા પાગ છે તો ને એક આ પાગ.
તમે બે નજરો થઈ ગઈ છે તો ઓછું દેખાય ખરું ને.
છોકરાને હાગું તો થાશે પરું હરખાઈ.
એ હમણાં તાજીને વાત કરો, હગો તો થાશે પરું. આમ થોડા સાચીને વાત કરો એમ.
ના, આમ તો છે તો સારું બધું વ્યવસ્થા છે.
હા
છોકરાને બોકરાને આમ છે તો ખરી સારું. ઠઠારા બંધ છે છોડીને ખરી કોણ?
હા, તમે મોરબી છો કે બીજું કોઈ છે?
ના ના, છે નહીં, સંદુદી છે.
કોણ? સંદુથી છે?
હોય એ આવવાના હતા, કહેતા હતા કે હું આવું છું.
હે, પેલા બસમાં આવતા હતા હીરા જ નહીં હોય ને?
હા, શી ખબર, એ તો મને દવાખાને નતા જતા.
જો દવાખાને જતા હીરો મોરબી નહીં હોય તો એને ફોન કરો, હટ આવે.
ખબર નહીં મને તો.
ફોન તો મારા કે નહીં, છોકરો લઈ ગયો છે, એ આવતા જ હશે હવે.
હા, આવતા હશે એમ.
હોય
એને ખબર છે અમે આવવાના છે?
ના ના, ખબર તો હતી જ અહીંયા, મેં કાલે કીધું હતું ને અહીંયા. હા, મેં કીધું હરખાઈ નહીં આવે છે. હોય બે વખત હમણાં આવી.
એ વાત કહો, અમે પેલો વોધળો છે હમણાં હેડતા હશે ને તો વગાડશે.
શું હે? હા,
હોય બેસે તો અઠે આમ લેશે.
ઠીક હમલે હે ને.
હે, તમે બે હું જોબુ ખાતા હું.
હા, નહીં ખાવા બેસ ને.
તમે બે વેવણ લે, જોબુ તો હું લાવું ઘણો એમણે.
હરખી ઓછું દેખાય છે.
એટલે અમને ભરી લાવું રે, કોહલે ભરીને લાવો રા.
એટલે આ તો બારગામ આવે છે, ધોબુ ખાવા ધોબુ ખાવા તો મેલતી જ નહીં.
આપણે તો નવી નહીં જોબુ ની.
નવી છે, કોક કોકને બેહવા છે
એ હોય છે, એટલે હું ખાતા હું.
તો બાબરા પેલા ક્યાં ખાલે હરી જઈને કે છે.
વેવણજી તેલ લેવા તો ભાજી રહ્યા તા ને હમણે મારી બેટીને લબડા ખાવા બેઠી બેઠી. પાતો નથી,
પછી લાવો થોડુંક લેવું ધોબુ
અમે જડ્યા નથી, કોઈ જ લઈ જવા પડશે. વેવણે લેબુડા મારા બેટા પણ ખરા કાલે તારી ઘણા આટલા તો વેવણ.
આવતા રહો.
એ આયો
હે, મારે તારે જ બાપડા બાડા છે તે જોબુ લઈ આલે. તમે કોઈ દાડો ખાવા દે છે?
હું નહીં હારો.
તમે ખાવા કોઈ લઈ આવતા નહીં.
લ્યો,
હલો, ઈએ
આ શું છે?
એ ખા, જોબુ છે.
એ પાછી લાયા છે એટલે એમાં છે થોડાક.
એ આ તો બે ચાર જોબુ છે, બીજા બધા કોણ છે?
હા, ખાકી લેટવી
આ ખબર આવું.
ના ખવડાય તો શું લેવા? તો કોકને બેહવા જે ખરસી ને એ નહીં દેખાતું, તને ખબર નહીં?
લો, તમે જોયું.
તું ખા, ભાર નહીં ખાવા.
એ ખોપરા હારા ભાવે એમાં છે, મેઠા છે
એ ખાધા મારા ખાધા.
કાતા એમ રાહ જાબુડાની કલમ છે મારે.
હા, આ જોઈ તો મેઠા એટલે છે.
પેલા ચાર આવશે.
બસ હવે આવતા જશે.
કોઈના કન નહીં તારા છોકરો નહીં કરી.
ના ના, છોકરો અમને થોડો ગમજો છે.
ઓહ ભત્રીજા, અરે તો એટલે આયા ગુડેડો છે.
હા, મારે બેટું તો હવે
પણ આપણે તો એટલે પાડ્યા પર હોન્ડા છે થોડા થોડા.
હવે હવે આ વન ડે આપડ્યું કે
હે, અરે અહીંયા જઈને શું વાત થાય છે, શું નહીં થતી એ ખબર પડે ને.
હેડો રાતા તો આવો. હવે
ઓહો, હે પેલા તું બોલ્યા છે.
હા, એનું પેલા છે તો કેમ આવ્યો છે?
ઓય, આ કોણ આવે છે આજુ?
હા, સમજૂતી નહીં થઈ ગઈ. હા, મોરવી રહી આવરા
અરે આવરા ફરવા જરા આવ્યો છે.
પરોણા તો બસ તરત જ આયા.
એવું છે એમ?
હુવા
એટલે તમને ભલા આદમી શરમ ના આવી? અમને કાકાને ભત્રીજાને પાડી ના આવતા રહ્યા
શેની છે તો?
બેહો બે સમજૂતી, આ આપણે પૂછવું છે ઈ છે.
તો શું છે?
બેહો
એટલે એ તો હગું આજે ના થયું, કાલે ના થવા તું.
ઓ મહેમાન,
અલ્યા, તમે બેહો
એ હગું થાય જ નહીં.
બેહો તો ખરી.
શું છે?
ભત્રીજા બેસો.
આ કેમ કરે?
તું પર કઈ હમણાં બેસી
તાકા મારતા પડ્યા છે એટલે.
હરખાઈ આ વાત કરતી યાર એમ હવે થાય જ નહીં.
તું અત્યારે કળ કરીને બેસી થોડો.
કાળ કરીને નહીં દેવા મને ફાડ્યો હતો છે.
આ ઠોઠા સોલી નો છે અમી તો.
એટલે પડતી ઓમાં શું હતું ખબર છે?
હા
ધક્કો મારતા હતા મને વંડા ચાલુ થઈ ગયું. આયા પડતા થઈ એ હું શું કરું?
અહીં હાસી વાત. અને બાપડા અહીંયા દોરી નહીં આયા છે.
એટલે મારા હાથ ભાગેલો હતો આમ તોય મેં ધક્કો મારા તો પાડીને આવતા રહ્યા.
એ હવે આપણે દાંત ઉપર આપણે છોડીનું પૂછ્યું છે, ખબર છે?
એ આમ કરવું જ નહીં હતું.
એ વેવાઈ, એટલે હું શું કરો છો? ભૂલ તો થઈ ગઈ હવે.
ભૂલ તો થાય પણ આવડી મોટી ભૂલ થાય? આમાં હાથ પગ ભાજ્યો હતો.
એટલે હવે તો ભૂલ તો થઈ.
અરે ભત્રીજો હરખાઈ ચમ કરશો?
હવે તું હા તો રાધે ઘડીક.
હવે અમે તો કોઈ નહીં, પણ થોડોક જીવ હમણાં પડ્યો છે.
એટલે બે દે સોના મોના હવે સંદુથી તું
નકર આમ તો ના હાલો.
વેવણ ચમના જ્યાં
રેવણ થઈ હમણાં આયા.
ઓય છે એમ બે અક્ષર વેવણ અહીંયા
હા, તારી રીતે તો રોમન કોણ છે હગાને? મારા હાથ કાળા છે, ખૂબ દવાખાને જવું પડશે.
વેવી બે બે હતા.
પણ નથી બે વેવણ હાથ કાળા છે ને દવાખાને જવું પડશે.
સારું થઈ જાઓ.
હરખાઈ હોય તો મારા કહે છે બધું રેડી જ છે.
હારું લ્યો, હારું લ્યો.
એ ફરકે અમે હેડે છો.
હે,
એ હારું,
હા,
બોલે બી તો બોલતા ના માગો.
ના ના, બોલીને બીજું નહીં બોલા. એ તો હરખે કોક દાડો ચા પાણી કરવા આવશે હો.
થોડો સાફ પણ કરવા આવતો ને મારખી મીરી જાય છે.
ફરકે હું જાઉં છું, હાસવ છે હવે.
એ આવજો.
એ હારું,
હા હા.
એ આવતો ભાઈ.
એ હારું. ઈ તો વેવણ તો હવે <coughs> મેલવા જાશું હું હરખાથી.
હા,
આ સંદુદીન તો કોઈ અહીંયા બેઠું નહીં, પણ એ તો હું થોડો કાઠો થઉં છું એટલે આ તો થઈ જશે પાકે પાય. અને
એમ તો કિંજ્યા છે ને કે થઈ જાય છે.
હોય અને અડધો આપણે સાબા પિયા પર જઈને કોઈ ખોટા પંખો ચાલુ કરો ને વેવણ હેડો.
હડો.